તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમે ગયા હતા તત્તુ ભોલેની સ્કૂલમાં પીટીએમ ભરવા. કાં ક્યાં? એ તો તમારું જ નામ છે અહીંયા બાજુમાં. તમારું સ્કૂલનું નામ શું છે? મિતા દીદીએ કંઈ કીધું? મિતા ફૂએ શું કીધું? ભણવામાં ધ્યાન નથી દેતા બે એમ એમ. તો અમે સ્કૂલ આવી ગયા હતા, પીટીએમ ક્લિયર કરી અને આ છે ને આધારશિલા સ્કૂલ. અંદર એજ્યુકેશન લેવલે સારી એવી સ્કૂલ છે જે બુધેલની અંદર આવેલી છે. આ બધા એમના તેજસ્વી તારલા. આશા રાખીએ કે અમારા તારલા ક્યારેક આ બોર્ડ ઉપર લાગે. એમ ને બોર્ડ ઉપર ફોટા આવશે. તારે કેટલા ટકા આવ્યા? તારે આમાં હે ને થાય છે એવું કે બેને અમુક અમુક વાર હે ને ઊંધું થઈ જાય છે. ક્યારેક આ હોશિયાર થઈ જાય ને ક્યારેક આ. ફરક માત્ર 1 જ ટકાનો આવે છે. આવે છે ને? હે. અને હવે નાસ્તો કરાવી નીકળીએ, ઘરે જઈએ. તો છે ને અમારે વાડીએ મીંદડી વૈયાણેલી છે ને બે બસ્સા.
આપણે હમણાં આવતા વ્લોગમાં વાત થઈ હતી ઈવડાઈ છે.
હા, વાત થઈ હતી ને. ના ના, ઈવડા ઈ તો વાડીએ છે.
અહીંયા છે ને.
આ બીજા છે અને હજી વાડીએ બે છે. હા, ઈ ઓલી વાડી વાળા જ થી. આ ડાભી ફાર્મ ના બે શેરિયા છે.
શેરિયા.
હા, તો વિશાલ મને વિડીયો નહોતો ઉતારી દેતો ને તો હું અહીંયા ડબ્બામાં ઝીણી આવી. તો તેને કઈ ગમતું ન, હજી માઇન્ડ મેં નાખ્યું ઉઘડીશ જ્યાં હું તેડી તેડીને ફેરવું છું. જોવાને આમ સીધું દેખાય તો આચું ખુલ તરવું છે બિચારાને ટાઈટ.
ટાઈટ લાગે ને તો.
બસ જો પીપી નોકરી. અને માર બાની છે ખાતર નાખે છે, ખાતર.
ખાતર ના નાખતા, મેથી નાખે.
એ બા મેથી નાખો. એ મેથી નાખશે ને પછી મને પૂળી ઉળાવા લાવશે. હું નહીં આવું બા.
કાંઈ વાંધો તમે ત્યારે નવરાય નહીં.
તો હું છે ને આમ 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 બસાને ફેરવું થોડાક રમવા દઉં. હુઈ જાય ને?
હોઈ જા.
હમણે મ્યાવ મ્યાવ.
હા લગાવે. જાગવાના નહીં, હોવાના ગા.
હુઈ તો જા જો.
બગા હા ખાક હાલા ગા.
અને હવે આવ્યા છે મામાની ઘરે જ, ત્યાં જવાનું છે.
અહીંયા.
હા, મારા બાને લઈને જવાનું છે.
બસાનો થક લેવા જો.
બસાન પાછા ડબ્બામાં પૂરીને મૂકશે હું.
પૂરી નહીં.
તો?
ત્યાં ઓલા ટિફિનમાં રોટલી છે, દેજે.
યા ખાય.
ડબ્બા મૂક દેજે એટલે મીંદડી ખાય ને.
કેવો ડાયો, ડબ્બામાં મીંદડી.
કેરો કેરો તરફ પણ નથી નાખવો.
હાલો હવે.
હાલો, આ જાવ ઉપડો.
ફોન તો દે. એ બસાન છે ને શાંતિ થોડાઈ દીધા તો હવે પેલા બથોડા ભેરા કરે ડબ્બામાં અને પાછા મૂકવાના ત્યાં અહીંયા અને માથે તો છે ને ઈ બીજા મીંદરા ન ખાઈ જાય એટલે.
એ છે ની મેથી ની મોટર.
મારા મમ્મી ને વિશાલ બે છે ને મેથી સાટે સટાઈ ગઈ છે, લગભગ સટાઈ ગઈ ને.
સટાઈ ગઈ મેથી, સટાઈ ગઈ છે બધી, બરોબર.
તો હવે તારે
મિતાબેન ને એને સન્માનિત કરવાના છે બે હાંકીને એટલે.
તો તાર ફોન આપ ને તો હું ઓલા મીંદરા ને ટોમ એન્ડ જેરી દેખાડું.
હા, મીંદડા ને ટોમ એન્ડ જેરી દેખાડવી પડે. છોટા ભીમ કરી દેવાનો જો. પછી મિતાબેનને સન્માનિત કર્યા છે.
આમાં ગોદા મારે સાટવાનું.
ધન્યવાદ ને પાત્ર કીધા છે.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. આજ રજા જેવું છે એટલે
ટોમ એન્ડ જેરી જરૂર ના, અહીંયા લેતા હું તને જોવા મીંદડાને.
ના ના, એને ફોનમાં દેખાડવાની છે ટોમ એન્ડ જેરી. હલો બંગડી બોરે વકલ ઘૂસ લાવજો ઘૂસ. હલો ઘૂસ લાવજો ઘૂસ.
ઘૂસ લાવો.
આમાં છે બોરિયા, આમાં છે બંગડીયું,
એમાં તો ટિફિન છે.
એ ખાવાનું છે મારે બપોરનું.
ઘૂસ હોય તો લાવો.
હવે કેટલા એરિયા બાકી રહ્યા?
એ હવે બે ત્રણ શેરી બાકી છે.
રણછોડનગરમાં
રણછોડનગરમાં આખડે બખડે ચાલુ કર્યું છે.
ઘૂસ નો શું ભાવ દ્યો બેન?
ઘૂસ કિલો ના 600 રૂપિયા.
6000 છે, 600 નથી બેન.
હું 600 દઉં તમને, પોહાય તો લ્યો, નકર જાઓ. તો તમને એક નાની એવી તપેલી, બે ત્રણ બોરિયા અને બે ત્રણ માથામાં નાખવાની પીનું આપીશ.
તો લાવો. ઘૂસનું તો અમારે 2 કિલા પડી છે.
2 કિલા પડે?
હા.
તો થોડોક ડિસ્કાઉન્ટ આપીશ, હાલો.
ભેહું ની હાલે, એને અમાર પૂંછડા વધી જ ગયા છે.
ઈ નો ચાલે.
હા, દિવાળ ટાણું આવ્યું છે, બે હું હારી કરવાની હોય.
હા હા,
ઈ નો હાલે,
દિવાળી ઉપર બધા વાળ કપાવા જાય.
ઈ નો હાલે. હાલો,
ન હાલે? ઠીક, હાલો. તો આ
આવી નાના નાના છોકરાને ટોપી દઈશ.
એવું છે.
એ તો તમે પહેરી પણ નાના છોકરાને બદલે.
હાથ મને તડકો ન લાગે ને એટલે.
ઠીક, ઘૂંસે રાખો એમ ને, ઘૂંસમાં તમે હાલો.
હં,
આમ ટોપી ઊંચી કરો તો ઘૂંસ છે કે?
ટોપી ખુશ નથી, એમાં મારા વાળ છે તેલ નાખેલા.
સરસ, હાલો લ્યો.
આજે મારા ઘરે કેટલા બધા મહેમાન આવ્યા. એમાં એક છે ને મારા મામાનો છોકરો છે, એને કેટલું ભળે જોવો કેમ હુતા. ને આ બધા મહેમાન હે બેઠા છે. હું કામ આવ્યા એ પછી કહીશ. રાત્રે પ્રયાણ કરીએ તો આમ જો, આ છે મારા ભાભી. આને તમે કોઈ ઓળખો છો?
જય માતાજી બધાને. જય દ્વારકાધીશ બધાને.
આને ઓળખો છો કોઈ?
એમાં શું લેવા, એમાં કચરો નહીં ઉતરી ઉતરી ગયો થાય એવું આમાં ન કે તું બોલી.
ઓળખતા હોય કમેન્ટ કરજો. એ બધું કહેવાય. હાલે, આ છે ને મારા મામાની છોકરી, જે ટૂંક જ સમયમાં ડૉક્ટર થવા જઈ રહી છે. કેટલું બાકી છે હવે?
બસ 2 મહિના.
2 મહિનામાં ડૉક્ટર વિશ્વા રાઠોડ.
બેન કહે છે, પણ અમે નર્સિંગ કરીએ છીએ તો બેન ડોક્ટર કહે છે.
નર્સિંગ ને ડૉક્ટર બધું એક જ થયું કહેવાય. ટીકડા તમે અમને આપવાના છો એટલે એ ડૉક્ટર જ છે કહેવાય. આ છે મારી બેન યતાલ બેન,
જય માતાજી.
જય માતાજી. આ છે મારા ભાભી,
જય માતાજી બધાને.
એને તમે ઓળખો છો, મને રોટલા શીખવાડે છે પરાયણે. આ બધા અમારા મહેમાન આવ્યા છે આજ ઘણા ટાઈમ પછી.